હવે આપણે ત્યાં anamat andolan થયું ચાલુ, પાટીદારો જ કરનારા હતા. એમાં શું મળ્યું? કશું નહીં.
Patidar anamat andolanથી શું ફાયદો થયો એ કદાચ કરસનભાઈને ન ખબર હોય, કેમ કે કરસનભાઈ કરોડપતિ છે.
પાટીદારની છોકરી અને એ બી લેવા પાટીદારની છોકરી સીએમ તરીકે હતી, એને જવું પડ્યું.
વાર નિવેદનબાજી કરીને સમાજના ભાગલા પાડવાનું કામ કરે છે, સમાજને લેવા કડવામાં વેચવાનું કામ કરે છે.
80ના દાયકાના અંતભાગમાં જેમણે ભારતીય જનતા પાર્ટી અને આરએસએસનું ખુલ્લેઆમ સમર્થન કર્યું હતું, એવા પહેલા ગુજરાતના જાણીતા મોટા ઉદ્યોગપતિ કરસન પટેલ અત્યારે વિવાદમાં આવ્યા છે. નિરમા ગ્રુપના સ્થાપક કરસન પટેલના એક નિવેદનથી પાટીદાર સમાજમાં વિવાદનો મધપૂડો છે છેડાઈ ગયો છે. patidar anamat andolanને લઈને કરસન પટેલે એમના નિવેદનમાં જે કહ્યું એનો સણસણતો જવાબ આ આંદોલનની આગેવાની લેનારા અને હાલ વિરમગામના ધારાસભ્ય હાર્દિક પટેલે પણ આપ્યો છે. એની વિગતે વાત કરીએ આ વિડીયોમાં. નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Vibes of India અને મારું નામ છે ઇમરાન. પાટણમાં લેઉવા પાટીદાર સમાજના ઇનામ વિતરણનો રવિવારે કાર્યક્રમ હતો. આ કાર્યક્રમમાં ઉદ્યોગપતિ કરશન પટેલ હાજર હતા અને patidar anamat andolanને લઈને તેમણે મીડિયા સાથેની વાતચીતમાં કહ્યું કે ગુજરાતના પાટીદાર અનામત આંદોલનથી સમાજને કંઈ મળ્યું નથી. patidar anamat andolan કરનારાઓએ રાજકીય રોટલા છે શેકી લીધા છે. તેમના આ નિવેદનથી ભારે વિવાદ શરૂ થઈ ગયો છે. સાંભળીએ કે તેમણે શું કહ્યું.
હવે આપણે ત્યાં anamat andolan થયું ચાલુ, પાટીદારો જ કરનારા હતા. એમાં શું મળ્યું? કશું નહીં. આપણા યુવાનો શહીદ થયા અને જેમણે આંદોલન કર્યું હતું એમણે એમનો રાજકીય રોટલો શેકી ખાધો. એટલું જ નહીં, પાટીદારની છોકરી અને એ બી લેવા પાટીદારની છોકરી સીએમ તરીકે હતી, એને જવું પડ્યું. તો ખરેખર આ આંદોલન અનામતનું હતું તો કોઈને કાઢવાનું હતું? અને પટેલો પટેલોને જ કાઢે એવું તો શક્ય નથી.
ઉદ્યોગપતિ કરસન પટેલે અનામત આંદોલનને લઈને જે નિવેદન આપ્યું એનાથી ભાજપના ધારાસભ્ય હાર્દિક પટેલ પણ ભડક્યા છે, કારણ કે હાર્દિક પટેલે આ અનામત આંદોલનની આગેવાની લીધી હતી, એટલે હાર્દિક પટેલ પણ ઉદ્યોગપતિને બરાબરનો જવાબ આપે છે. સાંભળીએ કે તેમણે શું કહ્યું.
Patidar anamat andolanથી શું ફાયદો થયો એ કદાચ કરસનભાઈને ન ખબર હોય, કેમ કે કરસનભાઈ કરોડપતિ છે અને patidar anamat andolan એ સમાજના નબળા વર્ગો માટે હતું. પાટીદાર અનામત આંદોલનના કારણે 10% એબીસીનો લાભ થયો, 1000 કરોડ સ્વાવલંબન યોજના મળી અને બિન અનામત આયોગ અને નિગમ મળ્યું. અને આ યોજનાઓના કારણે છેલ્લા 3-4 વર્ષમાં ગુજરાતના હજારો યુવાનોએ સરકારી નોકરીમાં અને શિક્ષણમાં લાભ લીધો છે. અને આ આંદોલન ખાલી પાટીદાર સમાજ માટે નહોતું. આ આંદોલન ભલે પાટીદાર સમાજોએ કર્યું, પરંતુ લાભ બ્રાહ્મણ સમાજને, રાજપૂત સમાજને, લોહાણા સમાજને, સોની સમાજ, આવા 50 સમાજ છે જેને અનામતનો લાભ નહોતો મળતો. પણ આ આંદોલન થયું ને એના કારણે વિવિધ યોજનાઓ બની, એટલે દરેક સમાજને એનો લાભ મળતો થયો. કરશનભાઈ જેવા અનેક આગેવાનો એવા છે કે જે દર 10, 15, 20 દાડા થાય એટલે સમાજને લેવા કડવાના ભાગોમાં વહેંચતા હોય છે. કેમ કે જો પાટીદાર સમાજ એક થઈ જાય તો આવા આગેવાનોનો મોભો જળવાય નહીં ને. એટલા માટે થઈને વારંવાર નિવેદનબાજી કરીને સમાજના ભાગલા પાડવાનું કામ કરે છે, સમાજને લેવા કડવામાં વેચવાનું કામ કરે છે. અને હું અનેક યુવાનોને કહું છું કે જે યુવાનોએ આ યોજનાઓના કારણે સરકારી નોકરી મેળવી હોય, સરકારી શિક્ષણમાં એમને રાહત થઈ હોય, તો આવા યુવાનોએ આવા આગેવાનોની વિરુદ્ધમાં બોલવું જોઈએ. કેમ કે આગેવાનો સમાજના હિતેચ્છુ નહીં હોતા, માત્ર સમાજના ભાગ કેમ પડે એની ચિંતા કરતા હોય છે.
Patidar anamat andolan એ ગુજરાતમાંથી શરૂ થયેલું અનામતની માંગણી માટેનું આંદોલન હતું અને જુલાઈ 2015થી શરૂ કરી પાટીદાર સમુદાયના લોકોએ અન્ય પછાત વર્ગ એટલે કે ઓબીસીના દરજ્જા માટે ગુજરાતભરમાં જાહેર પ્રદર્શનો કર્યા હતા. patidar anamat andolan samitiના નેજા હેઠળ હાર્દિક પટેલ અને બીજા જે અગ્રણીઓ છે એમની આગેવાનીમાં આ આંદોલન ચાલ્યું હતું અને આ આંદોલન લાંબા સમય સુધી ચર્ચામાં રહ્યું હતું. ગુજરાતના રાજકારણમાં એનાથી ઘણા ફેરફારો થયા. હવે આ આંદોલનને લઈને એક સમયના ભાજપ આરએસએસના સમર્થક એવા ઉદ્યોગપતિએ આંદોલન સામે સવાલ ઉઠાવ્યા છે અને એની સામે હાર્દિક પટેલે જે જવાબ આપ્યો, હાર્દિક પટેલે કરસનભાઈ માથે સમાજમાં ભાગલા પાડવાનું કામ કરતા હોવાનો આરોપ મૂક્યો છે. એનાથી આ વિવાદ વધુ ભડક્યો છે. ત્યારે એના વિશે તમારું શું માનવું છે અમને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. આપણે મળતા રહીશું Vibes of India પર.